નમસ્તે. આપણે ભાગ એકની અંદર છઠ્ઠું પ્રકરણ પૂરું કરી નાખ્યું હતું. સાતમું પ્રકરણ આપણે બધાને ખબર છે કે એ પણ પૂરું થઈ ગયેલું છે. આઠમા પ્રકરણથી આપણે શરૂઆત કરીએ. તમને સંકલન આવડતું છે તો જ આ ચેપ્ટર તમને આવડશે. આઠમા ચેપ્ટરનું નામ છે સંકલનનો ઉપયોગ. સંકલન આપણે શીખ્યા તો ખરા, ક્યાં અને કેવી રીતે એનો ઉપયોગ થાય એ આપણે ભણવાનું છે. તો અહીંયા સંકલનનો ઉપયોગ ક્ષેત્રફળ ફાઇન્ડ આઉટ કરવા માટે થાય છે. ક્ષેત્રફળ પણ કોનું? વક્રોનું અક્ષો વડે ઘેરાતા પ્રદેશનું ક્ષેત્રફળ, આ એક પોસિબિલિટી છે. બીજું, બે વક્રો વડે ઘેરાતા પ્રદેશનું ક્ષેત્રફળ, આ બીજું છે. ત્રીજું એવું બને કે વક્ર અને રેખા વડે ઘેરાતા પ્રદેશનું ક્ષેત્રફળ. આની અંદર આ ટોપિક આપણે નીકળી જાય છે. આ આપણા બોર્ડના સિલેબસમાં નથી. આ ટોપિકને રિલેટેડ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે આખે આખું આપણા કોર્સમાંથી નીકળી જાય છે, એને કાઢી નાખવાનું છે. તો બાકી જે થિયરી વધે છે એની અંદર સાદા વક્રથી આવૃત, આવૃત એટલે ઘેરાતું, આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ. તો સાદા વક્રથી આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ કઈ રીતે મેળવવું? બહુ લાંબી લાંબી ઘણી બધી વાતો છે. આપણે ટૂંકી વાત ખાલી તમને સમજાવું. માની લો કે કોઈ બે વક્ર છે. ધારો કે y one equal to f of x one, y two equal to f of x two, બે વક્રો આપેલા છે.
બે વક્રો હોય એમાં વક્ર રેખા પણ હોઈ શકે, તો એનું ક્ષેત્રફળ તમારે મેળવવું હોય ટૂંકું અને ટચ I equal to, જો અહીંયા એક્સની લિમિટ લેતા હોય, અહીંયા તમે લિમિટ આપણે ફોર એક્ઝામ્પલ એક્સની લેતા હોય એથી બી, તો અહીંયા f of x one minus f of x two, બે વક્રોની બાદબાકી એની લિમિટ લઈ લેવાની, જ્યાં એ અને બી એ એક્સ અક્ષની લિમિટ છે. કઈ રીતે આપણે દાખલો ગણશું ત્યારે તમને વધારે સમજાશે. હાલ પૂરતું એટલું ધ્યાન રાખો કે એક્સની લિમિટ લેતા હોય ત્યારે એક્સ, અથવા તો બીજો એક ઓપ્શન છે, અથવા તો I equal to C અને ડી, તો g of y one minus g of y two લઈ લેવા ઇન્ટુ ડી વાય. વાયની લિમિટ લેતા હોય ત્યારે વાય અહીંયા એક્સને સૂત્રના કર્તા બને, આના બરાબર શું થાય? બીજી રીતે કહીએ તો a to b y one minus y two into dx આવું થશે. અહીંયા શું થશે આના બરાબર? C to d x one minus x two d. Y one એટલે શું? એક્સનું વિધેય. ટૂંકમાં એક્સની લિમિટ લેતા હોય ત્યારે આની અંદર આખા સંકલનમાં વાય ન આવવો જોઈએ. એક્સને અહીંયા લિમિટ એક્સની લીધી હોય તો વાયને સૂત્રના કર્તા કરીને અહીંયા કિંમત મૂકી દેવાની. દાખલા તરીકે આ તો સમજવા માટે છે. ફોર એક્ઝામ્પલ કદાચ આવું તમને વક્ર આપ્યું હોય, એક્સ વર્ગ વત્તા વાય વર્ગ બરાબર એ સ્ક્વેર, આ એક વર્તુળનું સમીકરણ છે. તો આની અંદર તમે શું કરશો? દાખલા તરીકે અહીંયા કિંમત મૂકવી હોય તો મારે શું કરવું પડે? વાય બરાબર શું થાય? વર્ગમૂળની અંદર એ વર્ગ માઇનસ એક્સ વર્ગ, આ વાયની કિંમત અહીંયા મૂકી દેવી પડે. અને જો લિમિટ હું વાયની લેતો હોય તો આ પદની અંદર મારે શું મૂકવું પડે? તો એક્સને મૂકી દેવાની. એક્સ બરાબર શું આવે? એ વર્ગ માઇનસ વાય વર્ગ. એટલે કહેવાનો મતલબ આખે આખું પદ વાયનું હોવું જોઈએ. જો વાયની લિમિટ લેતા હોય, અહીંયા લખી નાખો કે સી અને ડી એ વાયની લિમિટ છે, ટૂંકમાં વાય અક્ષ. આ મારી રીતે મેં મારી ભાષામાં લખેલું છે, બરોબર? આવું ક્યાંય તમને મળશે નહીં. કહેવાનો મતલબ એવો છે, એક્સ અક્ષની લિમિટ લેતા હોય ત્યારે એક્સ ચલ ધરાવતું વિધેય મૂકવાનું, વાય અક્ષની લિમિટ લેતા હોય ત્યારે વાય ચલ ધરાવતું. આ આખે આખું વિધેય કયું કહેવાય? વાય ચલ ધરાવતું. આના બરાબર શું કહી શકો તમે? જી ઓફ વાય કહી શકો. આના બરાબર શું કહેવાય? એફ ઓફ એક્સ કહેવાય. વાય બરાબર એફ ઓફ એક્સ, એક્સ બરાબર જી ઓફ વાય, બરોબર? એટલે જ્યારે એક્સની લિમિટ લેતા હોય ત્યારે વાયને સૂત્રના કર્તા બનાવવાનું, વાયની લિમિટ લેતા હોય ત્યારે એક્સને સૂત્રના કર્તા બનાવવાનું. અમારી ભાષા ઉપર ધ્યાન આપજો, શબ્દો ઉપર. ફરી વખત રિપીટ કરું, જ્યારે એક્સની લિમિટ લેતા હોય ત્યારે વાયને સૂત્રના કર્તા બનાવો, જે મળે એ મૂકો. અને જ્યારે એક્સ સોરી વાયની લિમિટ લેતા હોય ત્યારે એક્સને સૂત્રના કર્તા બનાવો, જે મળે તે મૂકો, બરોબર? ટૂંકમાં અહીંયા વાયની લિમિટ હોય તો અહીંયા ડીવાય આવે અને વિધેયમાં વાય સિવાય બીજું કંઈ ન હોવું જોઈએ, એક્સ નો આવે. ટૂંકમાં એક્સની વાત કરતા હોય તો અહીંયા પણ એક્સ આવવો જોઈએ, અહીંયા પણ ચલ એક્સ હોવો જોઈએ. બસ આટલું મગજમાં તમારે બેસાડવાનું. અને જો આઈ મળી જાય, આઈ મળી જાય એટલે એ બરાબર મોડ્યુલસ આઈ એક. આ ક્ષેત્રફળ થઈ ગયું. ટૂંકું અને ટચ. આપણે બહુ લાંબી ઊંડી બીજી માથાકૂટમાં, બીજી ચર્ચામાં પડવાનું નથી, બસ આટલું યાદ રાખવાનું છે. આમાં બધું આવી જાય. હવે પ્રશ્ન એ છે, જરૂરી નથી કે બે વક્રો આપેલા હોય, ક્યારેક એક વક્ર આપેલું હોય તો માત્ર એક જ વક્ર લેવાનું. તમને એમ આપ્યું હોય, ખાલી માનો કે આ વક્ર વડે પ્રથમ ચરણમાં આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ મેળવો. આપણે દાખલા આવશે ત્યારે એ સમજશું, હાલ પૂરતું આટલું યાદ રાખો, બરોબર? પછી અલગ અલગ એના આકાર છે, તો એ તો ઓલરેડી તમને બધાને ખબર છે, આપણે એમાં પડવું નથી. તમે રિપીટ કરી લેજો થિયરી, એવું લાગે તો લાવો ને થોડુંક ફટાફટ જોઈ લઈએ તો વધારે ખ્યાલ આવે. એક્સ બરાબર એ, તો એનો ગ્રાફ એક્સ અક્ષને લંબ રેખા, આ એક્સ બરાબર એ છે. પછી એક્સ બરાબર માઇનસ અહીંયા આ એક્સ બરાબર માઇનસ, આ વાય અક્ષ, બરોબર, આ એક્સ અક્ષ, ટૂંકમાં એક્સ અક્ષને લંબ રેખા. પછી માનો કે વાય બરાબર અહીંયા બી છે, તો એ વાય અક્ષને લંબ રેખા છે, આ વાય બરાબર બી છે. આ તો ઓલરેડી આવી ગયેલા છે, તમને ખ્યાલ આવે એટલા માટે. પછી એવી રીતે માઇનસ માટે વાય બરાબર માઇનસ બી, આ વાય બરાબર માઇનસ બી. આજે મેં અહીંયા આ લખેલા નથી ને, આ અક્ષ છે, આ એક્સ અક્ષ, આ વાય અક્ષ. એવી રીતે અહીંયા આ એક્સ અક્ષ, આ વાય અક્ષ.
વાય બરાબર એક્સ હોય, આ વાય બરાબર એક્સનું સમીકરણ છે. ખબર હોવી જોઈએ સમીકરણ કેવા છે, તો ક્યારેક કામ આવે. ત્યારબાદ વાય બરાબર માઇનસ એક્સ, તો આ ચરણમાંથી પસાર થાય. પછી અંતખંડ કાપતી રેખા હોય, X by A plus Y by B equal to one, તો આવી રેખા, આ X upon A plus Y upon B equal to one એનું સમીકરણ છે. અહીંયા છે અંતખંડ હોય, આ જીરો બી હોય અને આ જીરો એ જીરો હોય. આપણે આમ તો ડાયરેક્ટ આલેખ જ દોરતા જઈએ તો વધારે ખ્યાલ આવે, કહી દઈશું. માનાંક વિધેય વાય બરાબર માનાંકમાં એક્સ એનું સમીકરણ, એ જીરો હોય, ત્રિજ્યા એ હોય તો આનું સમીકરણ એક્સ વર્ગ વત્તા વાય વર્ગ બરાબર એ સ્ક્વેર છે. પરવલય, આ શીર્ષ કહેવાય આને. નો ખ્યાલ હોય તો રિફર કરજો આની થિયરી. આ કેન્દ્ર કહેવાય અથવા તો સી, આને સી વડે દર્શાવે. તો આનું સમીકરણ વાય સ્ક્વેર બરાબર ફોર એ એક્સ. એવી રીતે વાય અક્ષ ઉપર હોય તો આનું સમીકરણ એક્સ વર્ગ બરાબર ફોર એ વાય હોય, અહીંયા જીરો એ હોય, આ જીરો જીરો. આકાર યાદ રાખતા જજો. એવી રીતે પરવલયમાં માઇનસ હોય તો નીચે આવે ભાગ, બરોબર, એ આપણે લખતા નથી. ઉપવલય જોઈએ, આવી રીતે ચપટું હોય. ઉપવલયનો આકાર તો તમને બધાને ખબર છે. અહીંયા એ જીરો હોય, અહીંયા જીરો બી હોય, તો આનું સમીકરણ એક્સ વર્ગ અપોન એ સ્ક્વેર વત્તા Y square upon B square બરાબર વન.
આ આ મૂલ્ય મોટું હોય તો એ આ ટાઈપનો આકાર હોય, બરોબર? એવું બને, પોસિબલ છે. તો એમાં સમીકરણ તો આવું જ આવે. પછી વાય બરાબર સાઇન એક્સ હોય. આલેખ તો બધાને ખબર હોવો જ જોઈએ, અહીંયાથી શરૂ થાય આ રીતનું હોય. અને વાય બરાબર કોસ એક્સ હોય તો ક્યાંથી શરૂ થાય? અહીંયાથી શરૂ થાય, આ રીતનું હોય, બરોબર? ઓકે, બસ આટલા એક આકાર યાદ રાખજો. બસ આટલું છે. સૌથી ઇમ્પોર્ટન્ટ બાબત આ છે સમજવાનું, ક્રાઇટેરિયા આપણો સૌથી ઇમ્પોર્ટન્ટ વાત આ સમજવાની છે. બે વક્ર હોય તો એના વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ એટલે એની એક્સ અક્ષની લિમિટ લ્યો ત્યારે એના એક્સના ફોર્મ મળે, એટલે કે વાયને સૂત્રના કર્તા બનાવીને એ વિધેયની બાદબાકી કરવાની ઇન્ટુ ડીએક્સ. જો અહીંયા આ લિમિટ વાય અક્ષની લેતા હોય, વાય અક્ષની લિમિટ એટલે શું એ આપણે દાખલો આવશે ત્યારે સમજાવશું. એક્સ અક્ષની લિમિટ એટલે શું એ ત્યારે ખ્યાલ આવશે. જો આ વાય અક્ષની લિમિટ લેતા હોય, વાય વાય યામની લિમિટ લેતા હોય, વાય લિમિટ લેતા હોય ત્યારે એક્સને સૂત્રના કર્તા બનાવીને એને બાદબાકી કરી દેવાની. એક્સને સૂત્રના કર્તા બનાવવા એટલે આ એક્સ, એટલે એક્સને સૂત્રના કર્તા બનાવો એટલે આખે આખું વિધેય વાયનું મળશે. એક્સને સૂત્રના કર્તા એટલા માટે બનાવવા પડે કે જેથી લિમિટ વાયની લીધી તો વિધેય વાયનું આવવું જોઈએ. તો એક્સને સૂત્રના કર્તા બનાવો એટલે એક્સ નીકળી જાય, લિમિટ કોની છે? વાયની, એટલે આખે આખું પદ કોનું મળે? વાય. તો એની બાદબાકી કરવાની. અહીંયા આપણે મૂકવાનું થતું હોય તો આ પદ મૂકવું પડે, અહીંયા વાયને સૂત્રના કર્તા બનાવવા પડે. લિમિટ કોની છે? એક્સની છે, તો એક્સ વાળું પદ અહીંયા મૂકવું પડે બાદબાકીમાં. ક્લિયર? ઓકે, સ્વાધ્યાય શરૂ કરીએ આપણે. આઠ પોઈન્ટ એક આખે આખો સ્વાધ્યાય આપણા સિલેબસમાં જ છે. પહેલો એક્ઝામ્પલ છે, વક્ર આપ્યો છે. સમજવાનું પહેલા તો જો દાખલા દરેક સમજજો, એક વખત તમને મગજમાં ઘડ પડી જશે એટલે તમારા માટે બહુ ઇઝી થઈ જશે. વાય સ્ક્વેર બરાબર એક્સ, એક્સ અક્ષ પહેલા તો જોઈ લેવાનું કેટલા વક્રો આપેલા છે. આ પણ એક પ્રકારનો વક્ર જ થાય, એક્સ અક્ષ અને રેખાઓ. રેખાઓ કઈ કઈ આપી છે? એક્સ બરાબર વન અને એક્સ બરાબર ફોર. આ બધા વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ મેળવવાનું છે. સહેલામાં સહેલો દાખલો છે, બરોબર? થોડુંક લાંબુ આપ્યું છે પણ કંઈ અઘરું છે નહીં. પહેલા તો તમને આ વક્ર દોરતા આવડવું જોઈએ. વક્ર કઈ રીતે દોરશો? આનો પર્વલય વાય સ્ક્વેર બરાબર ફોર એ એક્સ પરથી ફોર એ બરાબર શું આવે? એક્સનો સહગુણક અહીંયા શું છે? વન છે. અને ઇમ્પોર્ટન્ટ એ છે કે આમાં શિરોબિંદુ કે એવું કંઈ આપણે મેળવવાનું કીધું નથી, નાભીના યામ કે કોઈ પણ. આપણે પેલા એક ગ્રાફ દોરી નાખીએ.
માપીને દોરવાનું છે નહીં, જરૂર નથી એટલી બધી. પહેલા તો આ પરવલય કોનો છે? આની મુખ્ય અક્ષ કઈ હશે? એક્સ અક્ષ હશે, એટલે આ એની મુખ્ય અક્ષ. તો ટૂંકમાં આ ટાઈપનો પરવલય થાય, આવો કંઈક પરવલય છે, બરોબર. અહીંયા એક્સ વર્ગ હોત તો વાય અક્ષ ઉપર આવે. ઓકે, પછી કઈ કીધી? એક્સ અક્ષ, એટલે આ એક્સ અક્ષ. પછી શું કીધું? રેખાઓ એક્સ બરાબર વન અને એક્સ બરાબર ચાર. એક્સ બરાબર વન અહીંયા ડ્રો કરું. ઉપર જો મેં લખાવેલું છે તમને, એક્સ બરાબર એનું આલેખ શું છે? એક્સ બરાબર એ એટલે એક્સ અક્ષને લંબ રેખા, એટલે કે એક્સ બરાબર વન. દાખલા તરીકે અહીંયાથી આ એટલું અંતર વન હોય તો આ એક્સ બરાબર વન છે, આ વાય સ્ક્વેર બરાબર એક્સ વક્ર છે અને અહીંયા એક્સ બરાબર ચાર લઈ લે. અંદાજિત લેવાનું છે, જરૂરી નથી એક્ઝેક્ટ માપેલું હોવું જોઈએ. એક્સ બરાબર ચાર, તો આ એક્સ અક્ષ, એક્સ બરાબર વન, એક્સ બરાબર ફોર અને પરવલય. હવે તમે વિચારો, આ ચારેય વસ્તુ ભેગી થતી એવો ભાગ કયો છે? અહીંયા જો હું શેડ કરું છું, આ ભાગ છે, નીચે આવે, પણ આપણે એક ભાગ ખાલી કેલ્ક્યુલેટ કરવાનો છે. જીરો જીરો ક્ષેત્રફળ હમ એક્સ અક્ષ વડે કીધું છે, એટલે એક્સ અક્ષ અહીંયા ભાગ પાડી દેશે, એટલે કાં ઉપરનો ભાગ મેળવવાનો થાય કાં નીચેનો, બે સરખા હશે. કેમ કે તમને એટલી ખબર હોવી જોઈએ, પરવલય હંમેશા મુખ્ય અક્ષ પ્રત્યે સંમિત હોય. સંમિત એટલે આ બાજુનો ભાગ સરખો હોય, આ બાજુનો ભાગ સરખો હોય, એટલે આ બે એરિયા સરખા હશે. ટૂંકમાં આ ભાગ આપણે મેળવવાનો થશે. આ મેળવો અથવા આ મેળવો, બંને સરખું જ છે. ઓકે, પહેલી વાત તો હવે લિમિટ કોની લેવી? જો તો આપણે વાત કરતા હતા ને, એક્સ અક્ષની લિમિટ લેવી, વાય અક્ષની લિમિટ અક્ષની લિમિટ લેવી, કયા ચલની લિમિટ લેવી તમને ખબર પડવી જોઈએ. અહીંયા જો ઓલરેડી તમને રેન્જ તો મળી ગયેલી છે, એક્સ બરાબર એક અને એક્સ બરાબર ચાર, એટલે આપણે અહીંયાથી અહીંયા સુધીમાં સંકલન કરવાનું છે. લિમિટ મળી ગઈ આપણને. બીજું આપણે વાત કરી હતી વક્રોની બાદબાકી કરવાની. અહીંયા એકે વક્ર નથી, રેખા છે પણ અક્ષને લંબ છે. અક્ષને લંબ હોય તો રેખાની બાદબાકી કરવાની જરૂર નથી. બાદબાકી ક્યારે કરવી પડે? તો તમારે આ ગાળાથી અહીંયા આ વાય અક્ષની લિમિટ લેતા હોય તો તમારે બાદબાકી બધાની કરવી પડે. એ તો બધું માથાકૂટવાળું છે, તમે જેવું વિચારો ને એ સૌથી સહેલું શું છે એ પકડવાનું. એક્સની લિમિટ અહીંયા છે, એક્સ બરાબર વન, એક્સ બરાબર ચાર, એટલે વનથી ચાર સુધી આ વક્ર વડે, હવે રેખાને ભૂલી જાઓ, લિમિટ આપણને મળી ગઈ. અહીંયાથી અહીંયા સુધી આ વક્ર વડે એક્સ અક્ષ વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ. તો લિમિટ કઈ આવે? આઈ બરાબર વનથી ફોર વક્ર કયો છે? વાય વર્ગ બરાબર એક્સ. અહીંયા લિમિટ કોની લીધી આપણે? ચલ એક્સની લીધી. તો અહીંયા કોને સૂત્રના કર્તા બનાવવું પડે? જેની લિમિટ લેતા હોય એનાથી વિરુદ્ધને સૂત્રના કર્તા બનાવો. એટલે અહીંયા વાયને સૂત્રના કર્તા બનાવો, એટલે વાય બરાબર શું આવે? વર્ગમૂળ બે બાજુ લ્યો એટલે રૂટ એક્સ. એ કિંમત અહીંયા મૂકી દેવાની, ડીએક્સ. બસ આટલું સમજવાનું છે. ખ્યાલ આવે છે? લિમિટ કોની છે? ચલ એક્સની છે, એટલે આની અંદર વક્રમાં વાયને સૂત્રના કર્તા બનાવવાના. વાય બરાબર જે હોય અહીંયા મૂકી દેવાનું. બસ આનું સાદુરૂપ આપો. આનું સંકલન તો આપણે ખબર છે, x raise to three by two upon three by two, one to four, upper limit minus lower limit કરશો એટલે ચૌદના છેદમાં ત્રણ. ક્ષેત્રફળ, માંગેલ ક્ષેત્રફળ બરાબર એ બરાબર મોડ્યુલસ આઈ. મોડ્યુલસ એટલે લેવું પડે, કદાચ અહીંયા માઇનસ આવ્યું હોય તો ક્ષેત્રફળ ક્યારે ઋણ ન હોય એટલા માટે મોડ્યુલસ લેવું પડે. ચૌદના છેદમાં ત્રણ બરાબર ચૌદ અપોન ત્રણ એક આન્સર. આમાં બાદબાકી કરવાની જરૂર, બાદબાકી તો વધારે ક્યારે કરવી પડે કે જ્યારે આવી રેખા આપેલી હોય, A x plus B y plus C, આ ટાઈપની કોઈ રેખા આપેલી હોય કે જેમાં એક્સ અને વાય બંને હોય. અહીંયા તો ખાલી એક્સ છે ને ખાલી એક્સ છે, અથવા તો આવું બને કે વાય બરાબર એક અને વાય બરાબર ચાર આપ્યા હોય તો ખાલી વાય વાળા લિમિટ છે. આવી ક્યાંક રેખા આપી હોય તો પાછી બાદબાકી કરવી પડે. એવા દાખલા આવશે ત્યારે સમજશું આપણે, પણ એટલું મગજમાં રાખો કે બે વક્રો હોય તો બાદબાકી કરવાની. અહીંયા એક્સ અક્ષ છે એટલે એ કઈ ચિંતા કરવાની નથી. એક્સ અક્ષને લંબ રેખા છે એટલે એ આપણે લિમિટમાં આવી ગઈ. આ રેખાની ગણતરી કોની અંદર થઈ ગઈ? લિમિટમાં આવી ગઈ, એટલે એ રેખા લખવાની જરૂર નથી. સમજાય છે? જુઓ, આ એક્સ અક્ષ તો ઓલરેડી છે જ. આ એક્સ અક્ષ તો તમે કદાચ અહીંયા કીધું છે, બાકી પ્રથમ ચરણની વાત કરતો હોય તો એક્સ અક્ષ તો ઓલરેડી આવી જ જાય, અને જે આવૃત પ્રદેશ થશે ને એ એક્સ અક્ષ સાથે જ થાય, એટલે એની ગણતરી તમે કરો કે ન કરો, લિમિટ લ્યો કે ન લ્યો, પણ એ તમને એક્સ અક્ષની અંદર જ મળશે. એક્સ અક્ષ પ્રત્યે સંમિત આ છે એટલા માટે એ જે એના વડે આવૃત પ્રદેશ છે એ એક્સ અક્ષને અનુરૂપ જ મળશે. દાખલા તરીકે અહીંયા એક્સ અક્ષની ચોખવટ કરી છે, આ ભાગ કદાચ કાઢી નાખો અને આ બે રેખાની તમે લિમિટ લેશો એટલે એનો મિનિંગ એવો જ થશે કે આ બંને લિમિટ અને આ આવૃત પ્રદેશ, આ રેન્જ લીધી આપણે, અહીંયા વન મૂક્યું ને અહીંયા ચાર મૂક્યું, એનો મતલબ એવો થયો કે એક્સ બરાબર વન રેખા આવી ગઈ આ લિમિટમાં, એક્સ બરાબર ફોર રેખા આવી ગઈ, અને આ જે આપણું વક્ર છે એના વડે આવૃત, એના વડે આવૃત એટલે અહીંયા સુધી ન આવે ક્યારેય.
આ નો કીધું હોત તો પણ એ એક્સ અક્ષ વડે જ આવૃત પ્રદેશનું થાય. જો તમને માની લ્યો કે કદાચ દાખલાની અંદર આ નો આપ્યો તો તમારે શું કરવું પડ્યું હોત? તો તમારે આ જ રીતે દાખલો ગણવાનો થાત અને અહીંયા જે જવાબ આવે એને કેટલા વડે ગુણવા પડે? બે વડે ગુણી નાખવાના, કેમ કે આ ઉપરનો જેટલો ભાગ હશે એટલો જ ભાગ નીચે હશે, એટલે બે વડે ગુણી નાખો એટલે ટોટલ ક્ષેત્રફળ મળી જાય, એટલે એક્સ અક્ષ નીકળી જાય. એક્સ અક્ષ આપ્યા એટલે આપણે એક જ ભાગ મેળવવાનો છે. જો આ એક્સ અક્ષ કાઢી નાખ્યા હોત તો આ ટોટલ ભાગ મેળવવો પડ્યો. તો ટોટલ ભાગ મેળવવા માટે આ જ રીતે દાખલો ગણવો પડે, પણ જે જવાબ આવે એને કેટલા વડે ગુણવા પડે? બે વડે. આ નો કીધું હોત તો પણ આ રીતે દાખલો ગણો તમે એટલે આટલો એરિયા જ આવે, એક્સ અક્ષ સાથે સંકળાયેલો જ મળે. હંમેશા સંકલનથી કોઈ પણ અક્ષ સાથે આવૃત એરિયા તમને મળે. જે લિમિટ લેતા હોય, જે અક્ષની લિમિટ લેતા હોય એ અક્ષ સાથેનો આવૃત એરિયા તમને પ્રાપ્ત થાય. સંકલનથી જે તમે લિમિટ લ્યો છો એ ચલ, એ ચલ એટલે અહીંયા કયો ચલ છે? લિમિટ કોની લીધી? એક્સ ચલની, એટલે એ એક્સ અક્ષને અનુરૂપ અથવા તો એક્સ અક્ષ વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ મળે. જે તમે લિમિટ લ્યો એ કયા ચલની છે એ પહેલા જોવાનું. અહીંયા લિમિટ લીધી એક્સ ચલની છે, એટલે આ એક્સ ચલની લીધી એટલે આ જે વક્ર વડે આ સંકલન કરશું એના વડે કયો આવૃત એરિયા મળશે? એક્સ અક્ષ સાથેનો આવૃત એરિયા જ મળે. ઓકે, I think બધાને તમને સમજાઈ ગયું છે. અહીંયા દાખલો પૂરો થાય છે. પછી બીજો દાખલો છે, એમાં શું કીધું છે? જો વક્ર આપણને આપેલો છે, વાય સ્ક્વેર બરાબર શું છે? નાઇન એક્સ, પછી એક્સ અક્ષ કીધી છે, પછી શું કીધું? એક્સ બરાબર બે અને એક્સ બરાબર ચાર દ્વારા આવૃત પ્રથમ ચરણમાં આવેલ પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. હવે તમે લોજિક ચલાવો તો અહીંયા જે આ ક્ષેત્રફળ મળ્યું પેલા ચરણનું જ મળ્યું ને, તો આ જ રીતે દાખલો ગણવાનો છે. એટલે લિમિટ કઈ આવશે એની? આઈ બરાબર શું થશે? લિમિટ કઈ છે? લોઅર લિમિટ એક્સની બે, એટલે આ રેખા આવી ગઈ ચાર. અહીંયા એક્સ અક્ષની લિમિટ લીધી છે આપણે, એક્સ અક્ષની લિમિટ લીધી એટલે અહીંયા આપણે કોને સૂત્રના કર્તા બનાવવા પડે? વાયને. વાય બરાબર શું આવશે અહીંયા સૂત્રના કર્તા બનાવો એટલે અહીંયાનું વર્ગમૂળ લ્યો, નવનું વર્ગમૂળ ત્રણ અને એક્સ એટલે રૂટ એક્સ, એટલે અહીંયા કિંમત મૂકી દો. સમજાય છે કે નહીં? અહીંયા જે ચલની તમે કિંમત લીધી હોય લિમિટની અંદર, અહીંયા હું કહેતો હતો ને વાય અક્ષની લિમિટ અને એક્સ અક્ષની લિમિટ, દાખલો આવે ત્યારે હું સમજાવીશ. એટલે સમજવાનું એ છે કે અહીંયા એક્સ જે અહીંયા એક્સ બરાબર બે અને એક્સ બરાબર ચાર, એટલે લિમિટ આપણે કયા ચલની લીધી? એક્સની. તો અહીંયા વાયને સૂત્રના કર્તા બનાવવાનું, મતલબ આખે આખું પદ એક્સમાં આવવું જોઈએ, એટલે થ્રી રૂટ એક્સ. આ એટલા માટે કરવું પડે, લિમિટ એક્સ ચલની છે તો આખા વિધેયમાં એક્સ જ આવવું જોઈએ, એટલા માટે અહીંયાથી આપણે વાય કાઢી નાખવા પડે. એટલે વાયને સૂત્રના કર્તા બનાવવાના પહેલા ખાલી વાય હો, વાય સ્ક્વેર બરાબર નવ એક્સ અહીંયા મૂકી દેવાના નથી, ઇન્ટુ ડીએક્સ, ફરજિયાત ડીએક્સ મૂકવાના. બસ આનું તમે સાદુરૂપ આપશો એટલે જે જવાબ મળે એ તમને એ તમારો જવાબ, બરોબર? ચોરસ એક.
એ તમે ફાઇન્ડ આઉટ કરજો એ હોમવર્ક. ઓકે, અહીંયા સુધી રાખીએ. આગળનો લેક્ચર હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં, સોરી, આગળનું આગળના દાખલાઓ છે આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. અહીંયા આપણે આપણો ક્લાસ પૂરો કરીએ. ધન્યવાદ. દાખલા તમને આ ગણવાનું કીધું છે, તમે ટ્રાય કરજો. થિયરી થોડીક સમજવાનો પ્રયત્ન કરજો, બરોબર? થિયરી આમ તો લાંબી લાંબી ઘણી હશે મટીરિયલમાં, પુસ્તકમાં જોશો, પણ મેં તમને જે વાત સમજાવી છે એક ખાલી વાત સમજી લો એટલે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ તમને મેળવતા આવડી જશે. અને ઓલા આકાર જે બધા થોડાક આવા કીધા હતા એ આકાર થોડાક સમજી લેજો, જોઈ લેજો. પરવલય ઉપવલય એવું લાગે તો અગિયારમાંનું થોડુંક તમે રિવિઝન કરી નાખજો, એટલે થોડુંક તમને આઈડિયા આવે કે એનો આલેખ કઈ રીતે દોરવાનો છે. ઓકે, પૂરું કરીએ, બરોબર.